ભગવાને રાસ રમાડ્યો. ધીરે ધીરે સમય જતા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે ફરી એક વખત ગોપીઓએ યુગલ ગીત ગાયું છે, વામ બાહુકૃત વામ કપોલો. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે હે રાજા, ધીરે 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 સમય જવા લાગ્યો છે. સુખના દિવસો પરિપૂર્ણ થયા અને દુઃખના દિવસોનો પ્રારંભ થાય છે. આપણે ઘણી વખત ગુરુજનોના મુખેથી સાંભળ્યું હોય છે કે ક્યારેક સુખ આવે ને ક્યારેક દુઃખ આવે. તડકો અને છાંયો દરેક વ્યક્તિને દરેકના જીવનમાં આવતો જ હોય છે. એવું નથી મારા ને તમારા જીવનમાં જ આવે, પરમાત્માના જીવનમાં પણ આવ્યું છે. એનો પુરાવો હવે પ્રારંભ થાય છે. અત્યાર સુધી વ્રજમાં ગોકુલમાં ખૂબ આનંદ હતો. કંસનો પાપ વધવા લાગ્યો છે પૃથ્વી ઉપર. દેવતાઓ પ્રભુને પ્રાર્થના કરે છે, પ્રભુ હવે તમે કંઈક લીલા કરો પ્રભુ. અને ત્યારે નારદજીએ કંસને પાસે મોકલે છે મથુરામાં. કંસે નારદજીનું સ્વાગત કર્યું. બોલો નારદજી, શું પધાર્યા છો? નારદજીએ કહ્યું, કંસ, પેલી આકાશવાણી થઈ હતી દેવકીનું આઠમું બાળક, એ તને તારો શત્રુ મળ્યો કે નહીં? કંસ કહે છે, નથી મળ્યો. ઘણા રાક્ષસોને મોકલા, પૂતનાને, શકટાસુરને, તૃણાવર્તને, પણ મારો શત્રુ હજી મળ્યો નથી. નારદજી કહે છે, આ બધા કઈ જગ્યાએ ગયા હતા અને પાછા આવ્યા નથી? તો કે ગોકુલમાં, વ્રજમાં. નારદજીએ કહ્યું, હજી તને સમજાતું નથી કઈ? કંસ કે નહીં. હે કંસ, તું ખાલી એટલું શાંતિથી વિચાર કે નાનો એવો જે બાળક હોય એનું ગોકુલમાં વ્રજમાં કોનું નામ વધારે છે, કોણ વધારે પરાક્રમ કરે છે? જેને પરાક્રમ કર્યા હશે ને એ જ તારો શત્રુ હશે, તું શોધી લે. અને ત્યારે કંસે તપાસ કરી, ખબર પડી કે નંદનો લાલો છે ને કૃષ્ણ, એ વધારે પરાક્રમી છે અને લોકો હવે એને પૂછ્યા વગર કામ નથી કરતા. કંસને ખબર પડી ગઈ એ જ મારો શત્રુ હોઈ શકે, પણ હવે એને મારે અહીંયા બોલાવવો છે, કેવી રીતે બોલાવવો? અને ત્યારે એને એક ધનુષ યજ્ઞનું આયોજન કર્યું છે રાજા કંસે.
અક્રૂરજીને બોલાવ્યા. અક્રૂરજીને કહ્યું, મારો સુવર્ણનો રથ લઈ અને આપ જાઓ નંદના આંગણે, વ્રજમાં, ગોકુલમાં. નંદલાલાના બંને બાળકો જે છે એ બાળકોને તમે અહીંયા લઈ આવો. અક્રૂરજી કે શું કામ? બોલે, આપણે એક ધનુષ યજ્ઞનું આયોજન કરીએ છીએ. અક્રૂરજીએ પ્રશ્ન કર્યો કે એને બોલાવવાનું કારણ આ બંને બાળકોને? ત્યારે કંસે કહ્યું કે હે અક્રૂરજી, જે આકાશવાણી થઈ હતી ને કે દેવકીનું આઠમું બાળક એ કંસ તને મારશે, એ આઠમું બાળક છે ને એ નંદ બાવાના આંગણે છે. જે કૃષ્ણ છે ને એ જ દેવકીનો પુત્ર છે. પણ એ બંનેના અહીંયા તમારે લાવવાના છે. તમે અહીંયા લાવશો બે હાથી બળવાન, બે વીર પુરુષ, આ ચાર વ્યક્તિઓને યુદ્ધ મેદાનમાં રાખશું. સૌથી પહેલે હાથી પાસે આવશે. એ હાથી એ બંને બાળકોને કચડી નાખશે અને જો કદાચ એ હાથીને મારી નાખશે તો બે બળવાન વીર પુરુષો ઊભા હશે, એના સાથે યુદ્ધ કરી અને એ બંને બાળકોને મારે મારવા છે. એટલે હે અક્રૂરજી, તમે જાઓ અત્યારે વ્રજમાં અને એને તમે લઈને આવો. અક્રૂરજી મનમાં ને મનમાં વિચાર કરે છે કે આ બધું મારા હાથમાં આવ્યું, આ બાળકોને તેડી આવવાના અને આ મારે એટલે દોષ એને તો લાગે, મને લાગે, પણ રાજા છે, રાજાને કેમ ના પાડવી? એ ધનુષ યજ્ઞનો દિવસ આવે એના પહેલા અક્રૂરજીને સુવર્ણનો રથ આપ્યો છે અને કહે છે કે હે અક્રૂરજી, હવે તમે જાઓ. અક્રૂરજી સુવર્ણનો રથ લઈ અને આજે મથુરામાંથી ગોકુલ તરફ જવા માટે નીકળ્યા છે. અક્રૂરોપી ચ તામ રાત્રિ મધુપુર્યા મહામતિ
ઉષિત્વા રથમાસ્થાય પ્રયયો નંદ ગોકુલમ.
ઉષિત્વા રથમાસ્થાય. અક્રૂરજી નીકળ્યા ધીરે ધીરે મથુરાથી ગોકુળમાં રથનો પ્રવેશ થયો. ગોકુળમાં જેવો રથ આવ્યો ને એટલે નાના નાના બાળકો એ રથની પાછળ દોડ્યા. પહેલી વખત એક સોનાનો રથ આજે ગોકુલમાં આવ્યો છે. આ જોઈને બાળકો રાજી થયા, પાછળ પાછળ દોડે. અક્રૂરજીએ પૂછ્યું, બેટા, નંદ બાબાનું આંગણું ક્યાં છે? પેલા બાળકોએ કહ્યું, ચલો અમારી પાછળ પાછળ તમે, તમને રસ્તો બતાવું. આગળ બાળકો છે, પાછળ રથ છે. નંદાલય આવ્યું. પેલા બાળકોએ કહ્યું, કાકા અહીંયા જ છે નંદાલય, નંદ બાબા અહીંયા જ રહે છે. અક્રૂરજી રથ રાખી નીચે ઉતર્યા.
નંદ બાબાને ખબર પડી. નંદ બાબા બારે સ્વાગત કરે છે, અરે અક્રૂરજી, તમે અહીંયા અમારા ગરીબના આંગણે? અક્રૂરજીએ કહ્યું, હા, રાજા કંસે મોકલ્યા છે મને. અક્રૂરજીને બોલાવ્યા, બેસાડ્યા, અંદર બેઠા વાતો ચીતો કરે છે નંદ બાબાના અક્રૂરજી. નંદ બાબાએ પૂછ્યું, આપનું આવવાનું કારણ? અક્રૂરજીએ કહ્યું, રાજા કંસ મથુરામાં ધનુષ યજ્ઞ કરી રહ્યા છે અને આ ધનુષ યજ્ઞમાં આપના બંને બાળકોને તમારી સાથે બોલાવ્યા છે. હું તમને તેડવા આવ્યો છું. આ શબ્દ અંદર કહે છે અહીંયા નંદ બાબાને, પણ અંદર રહેલા યશોદાજીએ આ શબ્દ સાંભળ્યા. યશોદાજીથી રહેવાનું નહીં અને કહ્યું કે હે બાબા, જે કોઈ પણ વ્યક્તિ આજે મથુરાથી આવ્યું હોય ને એને કહેજો કે હું મારા કૃષ્ણને કે મારા બલરામને ક્યાંય નહીં મોકલું. એમ કરીને માં યશોદા અંદર રોવે છે. આ બાજુ સાંજનો સમય થયો, ગૌચારણ કરીને કૃષ્ણને બલરામ આવ્યા. ગૌશાળામાં ગાય રાખીને અંદર આવે તો આંગણામાં સોનાનો રથ. અંદર આવ્યા તો કોઈ વ્યક્તિને જોવે છે. નંદ બાબાએ કહ્યું, આ તમારા કાકા છે, એમનું નામ અક્રૂરજી છે. બંને બાળકો વંદન કરો. આજે કૃષ્ણ અને બલરામ એ વંદન કરે છે કાકાને. અક્રૂરજી આશીર્વાદ આપે છે, પણ હૃદયમાં એને ખબર છે કે હું આજે આ ખોટું કરી રહ્યો છું. આ નાના એવા માસૂમ બાળકોને લઈ અને હું અહીંયા રાજા કંસના હાથમાં આપવા આવ્યો છું, આ હું ખોટું કરું છું. બંને બાળકોને આશીર્વાદ આપે છે. રાત્રિનો સમય થયો, બધા ભોજન કર્યું સાથે. ભોજન કર્યા પછી થોડી વાતો કરી અને બધા સૂતા છે. બધા સૂઈ ગયા છે, ભર રાત્રિ છે. એક વ્યક્તિ નથી સૂતું ને એનું નામ છે માં યશોદા. યશોદાજી જાગે છે, કૃષ્ણની બાજુમાં આવીને બેઠા છે. આંખમાંથી અશ્રુઓની ધારા વહી રહી છે અને બસ મોઢામાં કૃષ્ણ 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 સ્મરણ છે. યશોદાજીને ખબર હતી કે આજની છેલ્લી રાત્રિ આ કૃષ્ણ મારી પાસે છે, બલરામ મારી પાસે છે. આવતીકાલની સવાર થશે ને એટલે કૃષ્ણ અને બલરામ બંને મને છોડીને વહી જશે. છેલ્લી રાત છે, મારો દીકરો, મારો કાળજાનો કટકો, મારો દીકરો, એને આજે છેલ્લી રાત શાંતિથી જોઈ લઉં, પછી કદાચ મને જોવા મળે કે ન મળે.
આખી રાત યશોદાજી જાગ્યા. બન્યું એવું, આંખમાંથી અશ્રુઓની ધારા વહી રહી હતી ને કૃષ્ણ સુતા હતા, એની આંખમાં એ ટીપું પડ્યું ને કૃષ્ણ ઝબકીને જાગ્યા અને કહે છે, માં તું હજી જાગે છે? જોતો ખરી કેટલા વાગ્યા, માં સુઈ જા. યશોદા કહે છે, બેટા તારે ક્યાંય જવું નથી, તું ના પાડી દે કે મારે મથુરા નથી જવું. કૃષ્ણ કહે, માં હું નહીં જાઉં, તું સુઈ જા અત્યારે. યશોદા કહે છે, મને મનાવા પૂરતો કહે છો ને તું, મને ખબર છે આવતીકાલની સવાર થશે ને એટલે તું મૂકીને વયો જઈશ, આ મને ખ્યાલ છે. બેટા એક કામ કર, તારું માથું છે ને મારા ખોડામાં રાખી દે. માં યશોદાના ખોળામાં આજે કૃષ્ણએ માથું રાખ્યું છે. માં યશોદા એના માથે હાથ ફેરવે છે અને કહે છે, બેટા તું સૂઈ જા, હું જાગું છું, તું સૂઈ જા. એ રાત્રિએ માં યશોદા સૂતા નથી. સવાર થઈ, યશોદાજી પોતાનું કામ કરવા લાગ્યા. નકર દરરોજનો નિયમ એવો હતો કે યશોદાજી પોતાના હાથે એ કૃષ્ણને ને બલભદ્રને જગાડે, પણ આજે જગાડ્યા નથી. એને એમ કે જો હું જગાડીશ તો જલ્દી વહી જશે. પણ આજે બન્યું એવું કે કૃષ્ણ અને બલરામ બંને જાગી ગયા. અરે સ્નાન કરી, પોતે વસ્ત્ર ધારણ કરી અને માં યશોદાના અને નંદ બાબાના આશીર્વાદ લેવા આવે. યશોદાજી કહે, બેટા તમે જાગી ગયા? બોલે હા. નંદ બાબાએ કહ્યું, યશોદાજી જે કાંઈ પણ ભોજન કરાવવું હોય અત્યારે કરાવી દો, પછી અમારે જવાનું મોડું થાય છે, નીકળવું છે. યશોદાજીએ એ કૃષ્ણ અને બલરામને બંનેને આસન લગાડીને બેસાડ્યા અને ભોજન પોતાના હાથે કરાવે છે, માખણ ખવડાવે છે, બેટા ખાઈ લ્યો. માખણ ખવડાવતા જાય અને આંખમાંથી અશ્રુઓની ધારા વહેતી જાય. કૃષ્ણ કહે છે, માં રો નહીં, હું પાછો આવીશ, હું પાછો આવીશ માં, તું રો નહીં. પણ આ તો માનો પ્રેમ છે સાહેબ. મેં કહ્યું હતું ને કે દીકરાને વધારેમાં વધારે પ્રેમ કરે ને તો એની માં છે ને એ બહુ પ્રેમ કરે સાહેબ, ખૂબ પ્રેમ કરે. પછી દીકરો કદાચ 5 મહિનાનો હોય કે એ દીકરો કદાચ 70 વર્ષનો હોય, પણ એ માનો પ્રેમ છે ને અદ્ભુત હોય. માને છોડીને દીકરો ભણવા ગયો હોય ને, સવાર બપોર ને સાંજ ત્રણ ટાઈમ કોઈ ફોન કરે ને તો એ આપણી માં હોય સાહેબ. બેટા ચા પાણી પીધા, નાસ્તો કર્યો, બપોરે કહે બેટા તું જઈમો, રાત્રે કહે બેટા તું જઈમો. આપણી માં પૂછે.
વધારેમાં વધારે પ્રેમ કરે તો એ માં કરે. કોઈ દીકરો બહારગામ જતો હોય ને તો એ માં સવારે વહેલી જાગી જાય, થેપલા ને સૂકી ભાજી બનાવે અને છોકરાને ખબર ન પડે ને એવી રીતે એની બેગમાં રાખી દે. કારણ જો એને હાથમાં આપે છોકરો એમ કે માં તું બધું આવું મને ભરીને આપ, મારે આ બધું ઉપાડીને જવું, પછી દીકરાને ખબર ન પડે ને બેગમાં રાખી દે. પણ આ દીકરાને ખબર ક્યારે પડે ખબર છે? એ બસમાં જતો હોય ને બસમાં પંચર પડ્યું હોય અને આજુબાજુમાં કોઈ દુકાન ન હોય ને પેટમાંથી જઠરાગ્નિ એમ કે ભૂખ લાગી ભૂખ લાગી, ત્યારે દીકરો માને ફોન કરે, માં આ પંચર પડ્યું છે, 3 કલાક ત્યાં અહીંયા ઊભો છું, આજુબાજુ ક્યાંય હોટલ નથી. અને ત્યારે માં એમ કે બેટા એક કામ કર, તારો થેલો ખોલ, એમાં તારા માટે મેં થેપલાને સૂકી ભાજી બનાવીને રાખ્યા છે. એ થેપલાને સૂકી ભાજી એ દીકરો ખાય ત્યારે એને એની માની યાદ આવે કે વાહ માં વાહ. બહારથી અવાજ આવ્યો નંદ બાવાનો, બાબા યશોદા હવે બંને બાળકોને જલ્દી મોકલો, મોડું થાય છે, મથુરા પહોંચવાનું છે. બંને બાળકોને પોતાના હાથે માખણ ખવડાવી માં યશોદા હૃદય લગાડીને બારે લાવે. બારે લઈ આવ્યા, બન્યું એવું કે આખું ગોકુલ આખું વ્રજ ત્યાં ઊભું છે, ગોપીઓ બધી ઊભી છે આંગણામાં. ગોપીઓએ કૃષ્ણને કહ્યું, કૃષ્ણ ક્યાં જા છો? બોલે મારા કાકા તેડવા આવ્યા છે, મારા મામા ધનુષ યજ્ઞ કરે છે અને એ ધનુષ યજ્ઞમાં અમારે બંને ભાઈઓને જવાનું છે. ગોપીઓએ કહ્યું તું મથુરા જા છો ને અમને તે કીધું નહીં? કૃષ્ણ કહે મને નથી ખબર, આ રાત્રિના સમયે મને વાત મળી છે, મને ખબર નથી. કૃષ્ણ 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 ગોપીઓ કરે છે, રોવે છે કે આજે અમારો કૃષ્ણ અમને છોડીને જાય છે. નંદ બાબાએ કહ્યું ચલો બેટા રથમાં બેસો. બાબાએ આજ્ઞા કરી, રથમાં બેઠા. સારથી તરીકે આજે અક્રૂરજી બેઠા છે અને રથ આગળ ચાલવાની તૈયારી કરે. ગોપીઓ બધી રથની વચ્ચે આડી સૂઈ ગઈ. અક્રૂરજીએ રથ ઊભો રાખ્યો, કૃષ્ણ નીચે ઉતર્યા. આ ગોપીઓને ઊભી કેમ કરવી? કૃષ્ણ એક જ શબ્દ બોલ્યા કે જે ગોપી મને પ્રેમ વધારે વધારે કરતી હશે ને એ ગોપી અહીંથી ઊભી થઈ જશે. આટલું કીધું ને રસ્તો સાફ થઈ ગયો, બધી જ ગોપીઓ ઊભી થઈ ગઈ. ગોપીઓએ કહ્યું કે હે કૃષ્ણ, આ જગતમાં તને કોઈએ પ્રેમ નહીં કર્યો હોય ને એટલો પ્રેમ, નિસ્વાર્થ પ્રેમ આ બધી ગોપીઓએ તને કર્યો છે. એટલે આજ પછી તું એમ ન કહેતો કે પ્રેમ કર્યો હોય તો, અમે તને પ્રેમ કર્યો જ છે. અરે કૃષ્ણ, તું એમ કહે ને કે ગોપીઓ તમારા પ્રાણ જોઈએ છે, તો કૃષ્ણ તારા માટે અમે પ્રાણ આપવા તૈયાર છીએ, આટલો અમે તને પ્રેમ કરીએ છીએ.
રથમાં બેઠા, રથ પાછો ધીરેથી ચાલુ થયો. પાછળથી અવાજ આવ્યો, કાના, એ કાના, ઉભો રે. કૃષ્ણ કહે, માનો અવાજ છે, કાકા રથ ઉભો રાખો. રથ ઉભો રહ્યો. કૃષ્ણ નીચે ઉતર્યા, બલરામ નીચે ઉતર્યા અને કૃષ્ણ દોડ્યા છે પાછા યશોદાની પાછળ. આ બાજુથી યશોદા દોડ્યા, એકબીજાને આલિંગન આપે. કહે છે, બેટા તું જઈને મને ભૂલી તો નહીં જા ને? કૃષ્ણ કહે, માં આ કૃષ્ણ શ્વાસ લેવાનું ભૂલે, યશોદાને થોડું ભૂલે. કોઈ દિવસ ન ભૂલું માં, કોઈ દિવસ નહીં. બેટા એક વાત તને કહું, તું નાનો હતો ને બહુ તોફાન કરતો હતો. તે તારા જ ઘરમાં, આપણા ઘરમાં મટકું ફોડી અને મહી માખણ ખાતો હતો, ત્યારે મેં તને ખાંડણીએ બાંધ્યો હતો દોરડાથી. એક વાત તને કહું બેટા, આ વાત તું ભૂલી જાજે બસ, કે મેં તને ખાંડણીએ બાંધ્યો હતો. કૃષ્ણએ બહુ સરસ મજાનો જવાબ આપ્યો કે માં, આ જગતમાં આ કૃષ્ણ બધુંય ભૂલી જાય, પણ તે મને આ દોરડાથી બાંધ્યો તો હું કેવી રીતે ભૂલી શકું માં? કોઈ દિવસ ન ભૂલું. આ જગતમાં આ કૃષ્ણને બાંધવા વાળો આજ સુધી કોઈ જન્મો નથી, પણ હે માં યશોદા, તે મને દોરડાથી બાંધ્યો તો આ કેમ હું ભૂલી જાઉં? નહીં ભૂલું. જતા જતા માં યશોદાએ માખણનો ડબ્બો કાઢ્યો અને કીધું, બેટા અલા લેતો જા, તને રસ્તામાં ભૂખ લાગશે, મથુરા થોડું દૂર છે, રસ્તામાં ભૂખ લાગશે તને. કૃષ્ણએ ત્યારે આંગળેથી માખણ ખાધું અને કહે છે, માં હવે બાકીનું માખણ અલે તારા હાથમાં. કેમ? આજ પછી આ કૃષ્ણ છે ને કોઈ દિવસ માખણ નહીં ખાય, અને માખણ કદાચ ખાશે તો એ માં યશોદાના હાથનું ખાશે, બાકી કદાચ દેવકી ખવડાવે તો પણ આજ પછી આ કૃષ્ણ માખણ નહીં ખાય. યશોદાએ આલિંગન આપે છે, બેટા તારું ધ્યાન રાખજે. માના આશીર્વાદ લઈ અને આજે કૃષ્ણ અને બલરામ ફરી રથમાં બેઠા. રથ ધીરે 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 આજે ચાલુ થયો છે. આગળ રથ ગયો ને કૃષ્ણએ કહ્યું, કાકા રથ ઊભો રાખો. રથ ઊભો રહ્યો. કૃષ્ણ નીચે ઉતર્યા અને થોડા આગળ ગયા. એક વૃક્ષની નીચે એક ગોપી બેઠી હતી. એ ગોપીનું નામ છે રાધા.
રાધાની પાસે જઈ અને કહે, રાધા, આ બધી ગોપીઓ મને રોકે છે, આ બધા મને રોકે છે, તને એકવાર એમ ન થયું કે મારો કૃષ્ણ જાય છે તો હું આ કૃષ્ણને રોકું, એને ન જવા દઉં? તને આવું મનમાં ન થયું? રાધાએ બહુ સરસ મજાનો જવાબ આપ્યો, કૃષ્ણ, પહેલી વાત તો એ છે કે ક્યારની તારી માતા તને એમ કહે છે કે બેટા તું જા નહીં, બેટા તું જા નહીં, બેટા તું જા નહીં, છતાં પણ તું રથમાં બેસી ગયો અને તું નીકળી ગયો છો. જો તું તારી માતાનું ન માનતો તો મારું ક્યાંથી માનવાનો છો? તું મારી વાત માનવાનો જ નથી, મને ખબર છે તું જવાનો છે એટલે જવાનો છો. અને બીજી વાત એ કે હે કૃષ્ણ, તું કદાચ અહીંથી મથુરા ભલે જા, કદાચ તું રાજા પણ ભલે થઈ જા, પણ મને એટલી ખબર છે કે મારો કૃષ્ણ જે રાધાને પ્રેમ કરે ને એવો પ્રેમ કોઈને બીજાને ન કરે ભાઈ. પછી કદાચ ગમે તેટલી રાણીઓ સાથે તું વિવાહ કરીશ, પણ રાધાને તે જે પ્રેમ કર્યો જ ને એ પ્રેમ તું કોઈને નહીં કરી શક. એટલે મને તારા ઉપર વિશ્વાસ છે, જ્યાં જઈશ ને ત્યાં રાધા નામનું સ્મરણ તારી સાથે હશે, એ મને વિશ્વાસ છે. કૃષ્ણએ વાંસળી હતી ને કાઢી રાધાના હાથમાં આપી, લે રાધા, આ તારા પાસે રાગ, જ્યારે જ્યારે તને આ કૃષ્ણની યાદ આવે ને આ વાંસળીની સામે જોજે, તને કૃષ્ણ દેખાશે. અને હવે પછી કૃષ્ણ વાંસળી નહીં વગાડે, હવે તો શંખના નાદ થશે. આટલું એને કીધું. એટલું કહી રાધાની સાથે મળી અને કૃષ્ણ ફરી પાછા રથમાં બેઠા છે. આજે આખું ગોકુલ, આજે આખું વ્રજ રોવા લાગ્યું છે. અરે ગોકુલની ગાયો રોવા લાગી છે, ગોકુળના વાછરડાઓ રોવા લાગ્યા છે, અરે યમુનાજીના જલ રોવા લાગ્યા છે, એ ગોકુલમાં વૃંદાવનમાં રહેલા પક્ષીઓ રોવા લાગ્યા છે. માં યશોદા રોવે છે, ગોપીઓ રોવે છે. તમે વિચાર કરો કે એ કૃષ્ણને કેટલો પ્રેમ કરતા હશે સાહેબ, અને કૃષ્ણ બધાને કેટલો પ્રેમ દઈને ગયા છે, કેટલો પ્રેમ દઈને ગયા હશે. એટલા માટે કવિ એમ કહે કે જબ તું આયો ઇસ જગત મેં જગ હસે તુમ રોય, એસી કરની કર ચલો તુમ હસે ઓર સારા જગ રોય. આપણે આ સંસારમાં આવીએ ને એવું કામ આપણે કરવાનું, એવું કામ કરવાનું કે આપણે જ્યારે જતા હોય ને ત્યારે લોકો છે ને રોતા હોવા જોઈએ.
કૃષ્ણ એવું એટલો પ્રેમ આપ્યો છે. આ કૃષ્ણ કથા જે છે ને, ભાગવત કથા, આ પ્રેમનો વિષય છે સાહેબ. કૃષ્ણએ મને ને તમને બતાવ્યું કે માને કેટલો પ્રેમ કરાય, પિતાને કેટલો પ્રેમ કરાય, ગોપીઓને કેટલો પ્રેમ કરાય, મિત્રોને કેટલો પ્રેમ કરાય. તમે જ્યાં જોવો ને, આખો ગ્રંથ વાંચો ને, આખા ગ્રંથમાં પ્રેમ, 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 બસ પ્રેમ સિવાય કઈ બતાવ્યું જ નથી. બધાને પ્રેમ આપે એનું નામ કૃષ્ણ છે સાહેબ. બધાનું ધ્યાન રાખે એનું નામ કૃષ્ણ છે. એટલે કૃષ્ણનો પ્રેમ ખૂબ અદ્ભુત બતાવેલો છે.